પશ્ચિમ રેલવેમાં જાણીતા કરજણ રેલવે સ્ટેશન ખાતે ફૂટ ઓવરબ્રિજની ત્રણ લિફ્ટનું સાંસદના હસ્તે લોકાર્પણ. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના કરજણ રેલવે સ્ટેશને નવનિર્મિત ફૂટ ઓવરબ્રિજ સાથે મુસાફરોની સુવિધા માટે તૈયાર કરાયેલી ત્રણ જેટલી લિફ્ટનું લોકાર્પણ સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે કરાયું. આ પ્રસંગે પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના ડીઆરએમ જીતેન્દ્રસિંહ, સિનિયર ડીસીએમ શ્રીમતી મંજુ મીના સહિત રેલવે સ્ટાફ, રેલવે પોલીસ તંત્ર, વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ સતીશ નિશાળિયા, એપીએમસી ચેરમેન શ્રી જયદીપસિંહ, કરજણના નગરપતિ ઉપેન્દ્ર શાહ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગે ઝેડઆરયુસીસીના સદસ્ય, પશ્ચિમ રેલવે પાસ હોલ્ડર એસોસિએશનના પ્રમુખ હબીબભાઈ લોખંડવાલાએ સાંસદ સમક્ષ મુંબઈથી અમદાવાદ જતી રાત્રિ લોકલ ટ્રેન જે વરેદિયાથી ઉપડીને વડોદરા પહોંચી જાય છે અને વચ્ચેના મહત્વના પાલેજ કરજણ સ્ટેશને સ્ટોપેજ આપવા તેમજ ડભોઈ કરજણ વચ્ચે બ્રોડગેજ લાઇન તૈયાર થઈ ચૂકી છે અને પેસેન્જર ટ્રેન ચાલુ કરવા રજૂઆત કરાઈ હતી.
Yes, ready.
આજે પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના કરજણ રેલવે સ્ટેશન પર પ્રજાને ખૂબ ઉપયોગી એવી ત્રણ લિફ્ટોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરા વિભાગના ડીઆરએમ, એમના આસિસ્ટન્ટ ડીઆરએમ અને વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશભાઈ પટેલ ઉપરાંત આ વિસ્તારના વરિષ્ઠ આગેવાનો, કેટલાક પેસેન્જરના પ્રતિનિધિઓ અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશની તમામે તમામ નાની કે પછી મોટી જે સિટીઓ હોય, એમાં જે રેલવે સ્ટેશનો આવ્યા હોય, એ રેલવે સ્ટેશનો પર તમામ પ્રકારની સુવિધા, આધુનિક સુવિધા, મોડેલ રેલવે સ્ટેશનો બનાવી રહ્યા છે. પેસેન્જરોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે તમામ સુવિધા પૂરી પાડી રહ્યા છે. આ ત્રણ લિફ્ટ ઉપરાંત અહીંયા વેઇટિંગ રૂમ ઉપરાંત બીજી પણ નવી રેલવે ભવિષ્યમાં ચાલુ થવાની હોય તો તેને ધ્યાનમાં રાખીને પ્લેટફોર્મમાં પણ વધારો થઈ રહ્યો છે. આ ઉપરાંત સમગ્ર રેલવે સ્ટેશનોમાં સ્વચ્છતા પ્રત્યે આપણને જોવા મળે છે. દેશના પ્રધાનમંત્રી સ્વચ્છતા પર ખૂબ ભાર મૂકે છે. હિન્દુસ્તાનના એક એક રેલવે સ્ટેશન મીડિયમ ક્લાસનો હોય કે ટોપ લેવલ મોટા રેલવે સ્ટેશન હોય, એમાં તમામે તમામ પેસેન્જરને ધ્યાનમાં રાખીને સુવિધાની સાથે સ્વચ્છતા સુંદર જોવા મળે છે. આપણા વડોદરા, સુરત, અમદાવાદ આવા મોટા રેલવે સ્ટેશનો એટલું ક્લીન આપણને જોવા મળે છે કે આપણે પ્લેટફોર્મ પર ઊભા ઊભા ચા નાસ્તો કરી શકીએ છીએ.
કલાકો સુધી આપણે બેસી તો પણ કોઈ જાતની તકલીફ નથી. સીટિંગ વ્યવસ્થા પણ તેટલી ખૂબ એક એક રેલવે સ્ટેશન પર આપણને જોવા મળે છે. એ દેશના પ્રધાનમંત્રી પ્રજાની સુખાકારી માટે ખૂબ ચિંતિત છે. દેશને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માગે છે, મજબૂત રાષ્ટ્ર બનાવવા માગે છે, એક વિકસિત રાષ્ટ્ર બનાવવા તરફ જ્યારે તે આગળ વધી રહ્યા છે, તો દેશનો ઝડપથી જે ઔદ્યોગિક વિકાસ થયો છે, દેશના ઔદ્યોગિક વિકાસમાં રેલવેનો ખૂબ અતિ મહત્ત્વનો ફાળો છે. પેસેન્જર ઉપરાંત ગુડ્સ ટ્રેનો પણ આજે દેશની અંદર જ્યાં જરૂર જણે ઔદ્યોગિક ક્ષેત્રો આવેલા છે ત્યાં ચાલુ કરી છે. આપણા વિસ્તારની અંદર ગુજરાતમાં પણ જ્યાં ઔદ્યોગિક ક્ષેત્રો છે ત્યાં ઉદ્યોગોને અનુકૂળ રીતના ગુડ્સ ટ્રેનો પણ ચાલુ કરી છે. આમ સાચા અર્થમાં રાષ્ટ્રના ઝડપી વિકાસ માટે રેલનો ખૂબ ખૂબ આવશ્યકતા છે. એને ધ્યાનમાં રાખીને રેલની તમામ પ્રકારની સરકાર ચિંતા કરી રહી છે. પ્રજાને ઉપયોગી થાય એવી રીતના બધી જ પ્રકારની સુવિધા પૂરી પાડી રહી છે અને સાચા અર્થને દેશને વિકાસના ઊંચાઈના માર્ગે લઈ જવા માટે રેલનો ખૂબ અતિ મહત્ત્વનું યોગદાન છે અને રહેવાનું છે. તો એને ધ્યાનમાં રાખીને મોદી સાહેબ ખૂબ પેસેન્જરોની અને રાષ્ટ્રના આમ નાગરિકોની ચિંતા કરે છે. તો આપણે પણ એક રેલવેના જે પણ કોઈ કાર્યક્રમો હોય એમાં સહયોગ આવે, સ્વચ્છતા જાળવે. સ્વચ્છતા પર પ્રધાનમંત્રી ખૂબ ભાર મૂકે છે. સ્વચ્છતા હશે ત્યાં આરોગ્ય પણ ઓટોમેટિક જળવાવાનું છે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રહીને આપણા કરજણ રેલવે સ્ટેશનમાં પણ આપણે બધા સહયોગ કરીએ અને આવનારા દિવસોમાં 2026 સુધીમાં તમને વિશ્વાસ અપાવું છું કે આ કરજણ રેલવે સ્ટેશનમાં તમામે તમામ પ્રકારની પેસેન્જરને લગતી તમામ સુવિધા ઉપલબ્ધ હશે અને એક સારામાં સારું એક મોડલ રેલવે સ્ટેશન આ કરજણ બનવાનું છે, એ સંપૂર્ણ પણ વિશ્વાસ સાથે હું કહી શકું છું.